મિત્રો, ayodhyaમાં બાવીસમી જાન્યુઆરીએ થનારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં એક મોટી બબાલ સામે આવી છે. પ્રાણ પ્રતિષ્ઠાના બહિષ્કારનું કોંગ્રેસનું એલાન ભક્તોને પસંદ પડ્યું નથી અને તેમણે આજે મંદિર બહાર બબાલ ઊભી કરી હતી. હકીકતમાં રામલલ્લાના દર્શન માટે ઝંડા લઈને આવેલા કોંગ્રેસના કેટલાક નેતાઓની બહારથી જ કેટલાક ભક્તો સાથે માથાકૂટ થઈ હતી. ખરેખર શું બન્યું હતું? મિત્રો, જાણવા મળી રહ્યું છે કે સૌપ્રથમ કેટલાક નેતાઓ સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસનો ઝંડો છીનવીને ફાડી નાખવામાં આવ્યો હતો. જ્યારે કોંગ્રેસના કાર્યકરોએ તેમનો વિરોધ કર્યો ત્યારે તેમનો પીછો કરવામાં આવ્યો હતો. આ સમય દરમિયાન થોડે દૂર હાજર પોલીસ પહેલાં મૂક પ્રેક્ષક બનીને જોતી રહી. ત્યારબાદ જ્યારે મામલો બીચક્યો તો ધ્વજ છીનવી રહેલા લોકોને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ ઘટના એવા સમયે બની જ્યારે પાર્ટીના નેતાઓની એક ટીમ કોંગ્રેસના અધ્યક્ષ અજય રાય સાથે રામલલ્લાના દર્શન કરવા ayodhya પહોંચી હતી. કોંગ્રેસનો ઝંડો કેમ લાવ્યા? ભક્તોનો સવાલ. મિત્રો, આ પ્રસંગે ઉપસ્થિત ayodhya મહિલા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રેણુ રાયે જણાવ્યું હતું કે અમારા લોકો અહીં રામલલ્લાના દર્શન કરવા માટે આવ્યા હતા, જ્યારે કેટલાક રાજનેતાઓએ અમારી પાર્ટીનો ઝંડો છીનવી લીધો અને તેમની સાથે દુર્વ્યવહાર કરવાનું શરૂ કર્યું. કોંગ્રેસના કાર્યકરો પર હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આટલું જ નહીં, જય શ્રી રામના નારા લગાવીને તેમની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું. મંદિર કોઈ પક્ષનું નથી, આ મંદિર તમામ લોકોનું છે. આ ઘટના બાદ કોંગ્રેસના નેતાઓની ભીડ ઘટના સ્થળે જ શરૂ થઈ ગઈ હતી. કોંગ્રેસ તરફથી હોબાળો અને નારેબાજી કરવામાં આવી. મિત્રો, કેટલાક લોકોએ કોંગ્રેસ વિરુદ્ધ નારેબાજી પણ શરૂ કરી દીધી છે. તેઓ કહે છે કે રામ મંદિર અથવા દેશનો ધ્વજ અહીં લાવવો જોઈએ, અહીં કોંગ્રેસનો ઝંડો લાવવાની શું જરૂર છે? પ્રાણ પ્રતિષ્ઠા બહિષ્કારના પડઘા. મિત્રો, ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો બહિષ્કાર કરીને આમંત્રણ ઠુકરાવી દીધું હતું. જી હા મિત્રો, કોંગ્રેસનું કહેવું છે કે આ ભાજપ અને સંઘની ઇવેન્ટ જેવું છે. આજે રામ મંદિર બહાર બનેલી ઘટના બહિષ્કારના પડઘા જેવી લાગે છે, જેમાં ભક્તોએ દર્શન માટે આવેલા કોંગ્રેસ નેતાઓ સાથે ગેરવર્તન કર્યું હતું અને ઝંડા ફાડીને તેમણે દોડાવ્યા હતા. મિત્રો, તમે આ ઘટના વિશે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો, જેથી કરીને દરેક લોકોને જાણ થાય. ધન્યવાદ.